દુઃખદ સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. માત્ર અગિયાર વર્ષની વયે હાર્ટ એટેકના કારણે એક કિશોરનું હૃદયરોગના કારણે મોત થઈ ગયું. અગિયાર વર્ષીય કિશોર ઘરની નજીક રમી રહ્યો હતો અને ત્યારે તીવ્ર હૃદયરોગનો હુમલો આવ્યો. રમતા રમતા ઉચિંતો ઢળી પડ્યો. દેવરાજ કારેલિયા નામના બાળકનું સારવાર મળે તે પહેલા જ મોત થઈ ગયું. રાજકોટમાં અગિયાર વર્ષીય બાળકનું હૃદયરોગના હુમલાથી મોત થઈ ગયું. અગિયાર વર્ષીય દેવરાજ ઘરની નજીક જ રમી રહ્યો હતો ત્યારે તેને તીવ્ર હૃદયરોગનો હુમલો આવ્યો, તે ત્યાં જ ઢળી પડ્યો. તેને સારવાર મળે તે પહેલા જ તેનું મોત થઈ ગયું. દુઃખદ સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. માત્ર અગિયાર વર્ષની વયે હાર્ટ એટેકના કારણે એક કિશોરનું હૃદયરોગના કારણે મોત થઈ ગયું. અગિયાર વર્ષીય કિશોર ઘરની નજીક રમી રહ્યો હતો અને ત્યારે તીવ્ર હૃદયરોગનો હુમલો આવ્યો. રમતા રમતા ઉચિંતો ઢળી પડ્યો. દેવરાજ કારેલિયા નામના બાળકનું સારવાર મળે તે પહેલા જ મોત થઈ ગયું. રાજકોટમાં અગિયાર વર્ષીય બાળકનું હૃદયરોગના હુમલાથી મોત થઈ ગયું. અગિયાર વર્ષીય દેવરાજ ઘરની નજીક જ રમી રહ્યો હતો ત્યારે તેને તીવ્ર હૃદયરોગનો હુમલો આવ્યો, તે ત્યાં જ ઢળી પડ્યો. તેને સારવાર મળે તે પહેલા જ તેનું મોત થઈ ગયું.